હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હર હર મહાદેવ, જય બાપા સીતારામ. આજ રોજ અમે ઉચડી ગામનું મહિલા સેવા મંડળ લઈ અને બગદાણા સેવા માટે આવેલા છીએ. અમારા વિડીયોની અંદર બના રહેજો. અમે તમને બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરાવીએ અને ત્યાં સેવા કરે એ પણ તમને દેખાડીશું. હર હર મહાદેવ. અહીંયા ચા કરાવેલું છે. દરેક ભાઈઓ અને બહેનો ત્યાં ચાની પ્રસાદી લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. અને ત્યારબાદ અમે રસોડામાં ગયા અને અહીંયા શાક અને દાળ સેવાભાવી સેવા મંડળો દ્વારા અત્યારે અહીંયા કામ કરી રહ્યા છે. અને ખાસ કરીને ત્યાં જે આ રોટલી બનાવે તેમની પ્રેક્ટિસ તમે જુઓ, કેટલી દૂરથી રોટલીના ઘા કરતા હોય છે.
આપ જોઈ શકો છો, એક રોટલી બનાવવાની પ્રેક્ટિસ તેમની એટલી સ્પીડથી રોટલી બનાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, જો જો દૂર દૂરથી રોટલીનો ઘા કરતા હોય છે. અને ત્યારબાદ ત્યાં છાશ દરેક સેવા ભક્તો દ્વારા છાશ તૈયાર કરી રહ્યા છે. અને ત્યારબાદ અહીંયા દરેક લોકોને લીંબુ શરબત પાઈ રહ્યા છે. જો બહેનો સેવામાં સેવા કરી રહ્યા છે. અને અહીંયા દરેક ગામથી બાપા સીતારામ સેવા મંડળ સેવા માટે આવે છે. આ દરેક ગામના અલગ અલગ મંડળ દ્વારા સેવા કરી રહ્યા છે. અને બગદાણા એક એવું ધામ છે, ત્યાં પંગત પાડી અને બધાને જમાડતા હોય છે. આપ જોઈ શકો, બધાને નીચે બેસાડીને જમાડવામાં આવે છે. અને સેવા મંડળ દ્વારા ખૂબ સારી સેવા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ બહેનો પણ થાળીઓનું વેવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કેટલી લાંબી લાંબી લાઈનો છે, છતાં પણ દરેકને નીચે બેસાડીને જ જમાડતા હોય છે. દરેક મંડળો ખૂબ સારી સેવા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, જો અહીંયા પણ સેવા કરતા હોય છે. જય બાપા સીતારામ. આ અમારે ઉચડી ગામથી બાપા સીતારામ મહિલા મંડળ. જુઓ, આજ ઘઉં રિપેર કરી રહ્યા. દર મહિનાની 7 તારીખે આ મંડળ સેવા માટે બગદાણા આવે છે અને અલગ અલગ ગામોમાંથી પણ અનેક મંડળો આવતા હોય છે. દરેક અલગ અલગ કામ કરતા હોય. આજે બધા ઘઉં રિપેરિંગ કરી રહ્યા છે. જોઈ શકો છો આ બધા. જુઓ, આ અમારું ઉચડી ગામનું મંડળ છે, આગળ જે બેઠું તે. અને આગળ અલગ અલગ ગામના પણ મંડળ હોય છે, દૂર દૂરથી આવતા હોય છે અને દરેક મંડળો દ્વારા ખૂબ સારી સેવા કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, આજે મંડળ ઘઉં રિપેર કરી રહ્યું છે. જો, જય બાપા સીતારામ.